ખેડબ્રહ્મા તાલુકાના આગિયા બસસ્ટેન્ડ નજીક બે બાઇક વચ્ચે અથડામણ, બાઇક સવારોને ગંભીર ઈજા, અકસ્માતનું કારણ બન્યા તૂટેલા રસ્તાની હાલત સામે તંત્ર બેધ્યાન, જનતા હેરાન, માર્ગ દુર્દશા બની અકસ્માતનું કારણ. સૂત્રો દ્વારા અમારા રિપોર્ટર યોગેશ અંગારીને મળેલ માહિતી અનુસાર ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે આવેલ મુખ્ય બસ સ્ટેન્ડ સામેના માર્ગ પર ગુરુવારના રોજ બે બાઇક વચ્ચે ગમખ્વાર અથડામણ થઈ હતી. અકસ્માતના પગલે બાઇક સવારને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર રોડની અત્યંત ખરાબ હાલતને કારણે એક બાઇક ચાલકે કાબુ ગુમાવ્યો અને સામેથી આવતી બીજી બાઇક સાથે ટકરાઈ ગયો. બંને બાઇક ચાલકો રોડ પર પટકાયા હતા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. સ્થાનિક લોકોના કહેવા મુજબ આ માર્ગે લાંબા સમયથી મોટા ખાડા પડી ગયા છે, પરંતુ તંત્ર તરફથી કોઈ જ કામગીરી હાથ ધરવામાં આવી નથી. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં રસ્તા સુધારવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને કારણે આવી ઘટનાઓ વારંવાર સર્જાઈ રહી છે. અમે રસ્તાની હાલતને લઈ અનેકવાર ફરિયાદ કરી છે, પરંતુ અધિકારીઓના બહેરા કાન પાર કંઈ સંભળાતું જ નથી, એવું સ્થાનિક રહેવાસી ભાનુભાઈ પટેલે જણાવ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભા કર્યા છે કે તૂટેલા રસ્તાઓ અને તંત્રના બેદરકારીભર્યા વલણ વચ્ચે આમ જનતા કેટલી વખત પોતાના જીવનું જોખમ ઉઠાવે? સ્થાનિકોની માંગ છે કે તુરંત રસ્તાનું કામ હાથ ધરવામાં આવે અને આવી દુર્ઘટનાઓને ટાળવા યોગ્ય પગલાં લેવામાં આવે. સરકાર અને તંત્રે હવે તો આંખો ખોલવાની જરૂર છે. રિપોર્ટર યોગેશ અંગારી, ખેડબ્રહ્મા, Madhya Gujaratno Awaz news, Gujarati news channel, હંમેશા સત્યની સાથે.